ઇંગ્લિશમાં એક કહેવત છે કે "It takes a village to raise a child." મતલબ એક બાળકને સાચી રીતે મોટું કરવા માટે મા બાપને પણ આખા સમાજના સહયોગની જરૂર પડતી હોય છે. દાદા દાદી, નાના નાની, પાડોશી, મિત્રો બધાનો પ્રેમ, માર્ગદર્શન અને સહારો મળે તો બાળક મોટું કરવું થોડું સહેલું બની જાય છે. પણ આ જમાનામાં જ્યારે મોસ્ટલી ફેમિલીઝ એકલા જ બાળકોને મોટા કરી રહ્યા છે, ત્યારે જો એની પાસે એવા બે ચાર મિત્રો કે પડોશીઓ હોય જે એમની નાની મોટી હેલ્પ કરી શકે તો પણ બહુ જ ફરક પડે છે. મને આજે પણ યાદ છે, પ્રાંશ માત્ર દોઢ મહિનાનો હતો ત્યારથી જ હું અને મારા હસબન્ડ કહીએ તો એકલા જ છીએ, પણ અમારી પાસે એવા ત્રણ ચાર મિત્રો છે જે ઘરના કરતાં પણ વિશેષ અમારી કામમાં આવ્યા છે. ડિલિવરી સમયે હોસ્પિટલે ટિફિન પહોંચાડવું, બેબીના welcome માટે ઘર ડેકોરેટ કરવું, કે જ્યારે પ્રાંશ કે હું બીમાર હોય તો બે ચાર ટાઈમનું અમારું જમવાનું બનાવવું, કે પછી ક્યારેક ખાલી એમ જ બેસવા આવ્યા હોય તો ઘરના કામોમાં મદદ કરવી. એક બે વીક ચાલે એટલું લસણ ફોલી આપવું, કપડાં સંકેલી દેવા કે ધાણા ભાજી વીણી દેવી. આવા અગર નાના મોટા કામમાં પણ જો કોઈ હેલ્પ કરી આપે તો એ માં જે ઘરના કામ એકલા હેન્ડલ કરતી હોય છે એને બહુ મોટી હેલ્પ મળી હોય એવું ફીલ થાય છે. એટલે મારો આ વીડિયો જોનાર હરેક લેડીઝને ફક્ત એક રિક્વેસ્ટ કરવી છે, તમારા છોકરાઓ જો સ્કૂલે જાય એવા થોડાક મોટા થઈ ગયા હોય કે પછી તમે ઘરકામમાં વહેલા થોડા ફ્રી થઈ જતા હોય અને તમારી પાસે ફક્ત ઓટલે બેસવાનો થોડો ટાઈમ મળતો હોય, અને જો તમારી આસપાસમાં કોઈ એવું રહેતું હોય જેને છોકરું નાનું હોય, તો એને માત્ર બેસીને જજ કરવા કરતા રહેવું કે એનું ઘર તો બહુ અસ્તવ્યસ્ત હોય છે અને એને તો કામવાળા આવે છે તો એ આખો દિવસ નવરી નથી થતી, આખો દી છોકરામાં જ પડી હોય છે, ટાઈમે રાંધતી એ નહીં હોય, એના કરતાં એ બેનને જઈને પૂછો કે કાંઈ હેલ્પની જરૂર હોય તો કે કે લાવ અમારા લાયક કંઈ કામ હોય તો અમે કરી આપીએ, લસણ ફોલી આપીએ કે ધાણા ભાજી વીણી આપીએ, કે લાવ તારું છોકરું અમે થોડી વારે રમાડી, તારે કંઈ કામ હોય તો એ પતાવી દે. આવું અગર નાનું મોટું કામ પણ એ જો નાના છોકરાની માનું તમે કરશો તો એ મા તો તમારી આ નાની મોટી કરેલી મદદ ક્યારેય નહીં જ ભૂલે, પણ ભગવાનના ચોપડે પણ આની નોંધ જરૂરથી થશે અને ભવિષ્યમાં ક્યારે પણ જીવનમાં તમારે જો કોઈ મદદની જરૂર પડશે ત્યારે ભગવાન તમને એનો હિસાબ જરૂર ચૂકતે કરશે. આપણા સમાજમાં સ્ત્રીને લઈને બે કહેવતો છે કે એક સ્ત્રી જ બીજી સ્ત્રીનું દુઃખ સમજી શકે છે અને બીજી કહેવત એ કે એક સ્ત્રી જ બીજી સ્ત્રીની સૌથી મોટી દુશ્મન છે. હવે આમાંથી આપણે આપણા વર્તન દ્વારા કઈ કહેવતને સાચી કરવી છે એ આપણા ઉપર આધાર રાખે છે. તો બસ આજ માટે એટલું જ. ચલો હવે કાલે મળીશું. Bye bye.